આપણે ત્યાં અનામત આંદોલન થયું, ખ્યાલ હોય તો પાટીદારો જ કરનારા હતા. એમાં શું મળ્યું? કશું નહીં. આપણા યુવાનો શહીદ થયા અને જેમણે આંદોલન કર્યું હતું એમણે એમનો રાજકીય રોટલો શેકી ખાધો. એટલું જ નહીં, પાટીદારની છોકરી, અને એ બી લેવા પાટીદારની છોકરી સીએમ તરીકે હતી, એને જવું પડ્યું. તો ખરેખર આ આંદોલન અનામતનું હતું કે કોઈને કાઢવાનું હતું? અને પટેલો પટેલોને જ કાઢે એવું તો શક્ય નથી.
પાટીદાર અનામત આંદોલન 2015ની અંદર થયું અને કદાચ પાટીદાર અનામત આંદોલનના લીધે આનંદીબેનને સીએમ પદેથી હટાવાયા, તો શું એ વખતે તમને ખબર નહોતી? જો તમારામાં પાટીદારની વાત કરવાની તેવડ હોય અથવા પાટીદારની વાત અત્યારે તમે 10 વર્ષ પછી જે કરી રહ્યા છો એ તમે એવું કહો છો કે હું કોઈનાથી ડરતો નથી અને સાચી વાત કહેવાની, સરદાર પટેલે વાત કરી કે સાચી વાત કહેવાની હિંમત રાખો, તો તમારે એ વખતે બોલવું હતું. પાટીદાર અનામત આંદોલનથી શું મળ્યું પાટીદાર સમાજને એ સમગ્ર પાટીદાર સમાજ સારી રીતે જાણે છે. 42 લેવા પાટીદાર સમાજ એટલે કે અમારા સમાજનું જ એક ઇનામ વિતરણ હતું અને તમે કહ્યું કે અમારા ઉપર આક્ષેપ કરવામાં આવ્યો છે. આક્ષેપ કોના ઉપર કરવામાં આવ્યો છે અને કેમ કર્યો છે એ તમારે જેને આક્ષેપ કર્યો હોય એને પૂછવું જોઈએ. પરંતુ બાબત એ છે કે કરસનભાઈ પટેલ નિરમાના માલિક એમને એવું કહ્યું કે પાટીદાર આંદોલન થયું અને પાટીદાર આંદોલનથી સમાજને શું મળ્યું અને આનંદીબેન જેવા એક પાટીદાર મહિલા મુખ્યમંત્રીનો ભોગ લેવાયો. મારે મીડિયાના માધ્યમથી કરસનભાઈ પટેલને પૂછવું છે કે પાટીદાર અનામત આંદોલન 2015ની અંદર થયું અને કદાચ પાટીદાર અનામત આંદોલનના લીધે આનંદીબેનને સીએમ પદેથી હટાવાયા, તો શું એ વખતે તમને ખબર નહોતી? જો તમારામાં પાટીદારની વાત કરવાની તેવડ હોય અથવા પાટીદારની વાત અત્યારે તમે 10 વર્ષ પછી જે કરી રહ્યા છો એ તમે એવું કહો છો કે હું કોઈનાથી ડરતો નથી અને સાચી વાત કહેવાની, સરદાર પટેલે વાત કરી કે સાચી વાત કહેવાની હિંમત રાખો, તો તમારે એ વખતે બોલવું હતું. બીજી બાબત કે પાટીદાર અનામત આંદોલનથી શું મળ્યું પાટીદાર સમાજને એ સમગ્ર પાટીદાર સમાજ સારી રીતે જાણે છે. પાટીદાર સમાજ સહિત અન્ય જે બિન અનામત સમાજના સમાજો હતા એને આયોગ મળ્યું, એને 10% EBC અનામત મળી અને એના કરતાં પણ પાટીદાર સમાજના યુવાનોને નેતૃત્વ મળ્યું. પાટીદાર સમાજના યુવાનોને અન્યાય સામે લડવાની તાકાત મળી અને પાટીદાર સમાજના ઘણા બધા લોકો આંદોલનથી રાજકારણની અંદર આવે ને ધારાસભ્ય પણ બન્યા. હકીકત એ છે કે કોઈ પણ આંદોલન થાય તો એમાંથી નેતાઓ પેદા થતા હોય છે. નવનિર્માણનું આંદોલન થયું તો ચિમનભાઈ પટેલ હોય કે નરહરી અમીન હોય, એવા નેતાઓ પેદા થયા. બીજી બાબત કે પાટીદાર સમાજના દીકરા દીકરી પ્રત્યે આટલી બધી વાત કરે છે, તો એ વખતે પાટીદાર સમાજના 17થી વધુ 13થી વધુ યુવાનો શહીદ થયા. એ વખતે પાટીદાર સમાજના ઘણા ઉદ્યોગપતિઓએ સીધી રીતે કે આડકતરી રીતે એમને આર્થિક મદદ પણ કરી હતી. પાટણની અંદર અમે એક શામ શહીદો કે નામના કાર્યક્રમો પણ કર્યા હતા અને શહીદ પરિવારને આર્થિક મદદ પણ કરી હતી. તો શું કરશનભાઈ પટેલે એક પણ પાટીદાર સમાજના દીકરા દીકરીને કોઈ મદદ કરી? એમની પાસે આવડી મોટી યુનિવર્સિટી છે, આટલી મોટી ઇન્ડસ્ટ્રી છે. જો એમને પાટીદાર સમાજનું હિત જોયું હોત તો જે પણ પાટીદાર સમાજના દીકરા દીકરી શહીદ થયા એમના પરિવારને અથવા એમના કોઈ ભાઈ બહેનને એમની કોલેજ કે યુનિવર્સિટીની અંદર મફતની અંદર ભણાવી શક્યા હોત કે એમની ઇન્ડસ્ટ્રીની અંદર એમને નોકરી પણ આપી હોત. એટલે માત્ર વાતો કરવાથી કંઈ થતું નથી અને અત્યારે 10 વર્ષ પછી આવી વાત કરવી એ યોગ્ય નથી. કદાચ ઉંમરની અસર હોય અને ઘણીવાર લોકોને એવું થતું હોય કે દુઃખે પેટ અને કૂટે માથું એવી પરિસ્થિતિ હોય, પણ જો એ પાટીદાર સમાજની વાતો કરે છે અને એમનામાં સાચું કહેવાની હિંમત હોય તો આવી આડકતરી રીતે નહીં, સીધી રીતે કોઈની સામે વાત કરવી જોઈએ.
પાટણ કાંડની પણ વાત કરી હતી તેમણે કે સારા કોઈ અધિકારીને ટ્રાન્સફર કરી દેવામાં આવે છે જ્યારે લડાઈ ખોટી હતી, પદ્ધતિ ખોટી હતી.
જો પદ્ધતિ ખોટી હતી કે પદ્ધતિ સાચી હતી એ વાત જવા દો. એમને એવું કહ્યું કે પોલીસ અધિકારીની બદલી કરી દેવામાં આવી. પહેલાં તો આ બાબતમાં એમને પડવું ના જોઈએ, એ વહીવટી બાબત છે. અને ડીએસપીએ જે બદલી કરી છે એ વખતે છઠ્ઠી તારીખે જે બનાવ બન્યો અને એમાં પીઆઈએ યુનિવર્સિટીની અંદર ખુલ્લેઆમ દારૂ પીનારના વિરુદ્ધમાં ફરિયાદ નહોતી નોંધી અને એના લીધે આ વિવાદ થયો. એટલે એને ડીએસપીએ એ પીઆઈના વિરુદ્ધમાં ઇન્કવાયરી આપી અને ફરિયાદ શા માટે નોંધી નથી એ બાબતે એમની બદલી કરી છે. એટલે ડીએસપીએ પીઆઈએ ફરજની અંદર બેદરકારી દાખવી છે, એના માટે ફરજ કરવી, એના માટે બદલી કરી છે. એટલે શું કોઈપણ યુનિવર્સિટીની અંદર ખુલ્લેઆમ દારૂ પીવાય? નિરમા યુનિવર્સિટીની અંદર ખુલ્લેઆમ દારૂ પીશે અને એ પીઆઈ એ ઈસમો વિરુદ્ધ ફરિયાદ નહીં નોંધે તો શું કે કે પટેલ ચૂપ રહેશે? એટલે આ બાબત એમને જે નિવેદનો આપે એ યોગ્ય નથી. એમને જે પણ નિવેદનો આપતા હોય, અમારા સમાજના વડીલ છે, આટલા મોટા ઉદ્યોગપતિઓ છે, એટલે એમને જે પણ મીડિયા સમક્ષ નિવેદન આપવા હોય એ સ્પષ્ટ, સાચી રીતે અને સમજીને આપવા જોઈએ.
પાટણમાં પણ ખુલ્લેઆમ દારૂ વેચાય, ગુજરાતમાં વેચાય, એ બાબતને લઈને પણ કીધું હતું.
તો આજે કેમ બોલ્યા? કે કે પટેલને ખબર હતી કે પાટણની અંદર ખુલ્લેઆમ દારૂ વેચાય છે, ખુલ્લેઆમ બે નંબરના બધા કામો થાય છે, તો એમને અમદાવાદની અંદર જાહેર પ્રેસ કરવી જોઈએ અને પ્રેસની અંદર કહેવું જોઈએ કે આ નામ આપવા જોઈએ. અને જો એ ખુલ્લામાં જાહેરની અંદર ગુજરાતની અંદર અને પાટણની અંદર જે દારૂનું વેચાણ થઈ રહ્યું છે એ બાબતે પ્રેસ કરવા તૈયાર હોય તો હું મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે અમારા કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા અને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ સાથે અમે એમની સાથે બેસી અને પ્રેસ કરવા તૈયાર છે, એ ખુલ્લું પાડે.